મહારાષ્ટ્ર ખાતે રાષ્ટ્રીય કક્ષાની સ્કેટિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરાયું હતું, જેમાં પોરબંદરના ખેલાડીઓએ ખૂબ સારું પ્રદર્શન દાખવ્યું હતું. ત્યારે આ ખેલાડીઓ આગળ પણ ઇન્ટરનેશનલમાં મેડલ જીતે તેવી શુભેચ્છાઓ પાઠવાઈ હતી. સાતમી એન્ડ્યોરન્સ નેશનલ સ્કેટિંગ ચેમ્પિયનશિપ તારીખ 8 અને 9 ફેબ્રુઆરીના રોજ મહારાષ્ટ્રના ખોપોલી ડિસ્ટ્રિક્ટમાં યોજાઈ હતી, જેમાં ભારતભરમાંથી 12 રાજ્યોના ખેલાડીઓએ ભાગ લીધેલ હતો, જેની કુલ સંખ્યા 800 હતી. જેમાં ગુજરાતના 45 ખેલાડીઓએ જુદી જુદી વયમર્યાદા તથા સ્કેટિંગની અલગ અલગ ઇવેન્ટમાં ભાગ લીધો હતો. ત્યારે પોરબંદરના આઠ ખેલાડીઓએ આ નેશનલ ઇવેન્ટમાં પોતાનું કૌવત દેખાડી ઘણા મેડલ જીત્યા છે, જેમાં અંડર 16માં શૌર્ય મસાણીએ રિક્રિએશનલ ઇનલાઇનમાં ત્રણ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યા છે તથા અંડર 16માં પ્રોફેશનલ ઇનલાઇનમાં રુદ્ર વાંદરિયાએ બ્રોન્ઝ, દર્શિલ પાનખાણીયાએ બ્રોન્ઝ જીત્યા છે. અંડર 14 ગર્લ્સમાં મકવાણા માર્ગીએ ત્રણ ઇવેન્ટમાં એક સિલ્વર તથા બે બ્રોન્ઝ મેડલ જીતેલ છે. રૂઘાણી બંસીએ અંડર 14 ક્વાડમાં એક બ્રોન્ઝ મેડલ જીતેલ છે. અંડર 10thમાં જિયાન્સ મજીઠિયાએ ત્રણ ઇવેન્ટમાંથી બે ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીતેલ છે. અંડર 8માં હૃદય લાખાણીએ બ્રોન્ઝ મેડલ જીતેલ છે. સૌથી નાની વય મર્યાદામાં ભાગ લેનાર પોરબંદરના પ્રહાન ડાભીએ ત્રણ ઇવેન્ટ પૂરી કરેલ, જેના માટે તેને એપ્રિશિએશન મેડલ આપવામાં આવેલ હતું. તમામ ખેલાડીઓને કોચ શબાનાબેન પઠાણ દ્વારા તાલીમ આપવામાં આવે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.